ગણદેવીના ધોલાઈ ગામે 15.57 કરોડના ખર્ચે 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ નાણાં અને ઉર્જા પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું, જેનાથી કાંઠા વિસ્તારના 11 ગામોના 6000થી વધુ ગ્રાહકોને સાતત્યપૂર્ણ અને વિક્ષેપ રહિત વીજળી પૂરતા દબાણથી પ્રાપ્ત થશે. ગણદેવી તાલુકાના બિગરી ગામે બીસીજે સાર્વજનિક હાઈસ્કૂલમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ધોલાઈ 66 કેવી સબસ્ટેશન લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. ધોલાઈમાં રૂપિયા 15.57 કરોડના ખર્ચે સ્થાપિત સબસ્ટેશનની ક્ષમતા 30 એમવીએ છે, જે 4900 ચોરસ મીટર વિસ્તારમાં સ્થાપિત છે, જેનાથી કાંઠા વિસ્તારમાં 8 કિલોમીટરમાં કુલ 11 ગામોના કુલ 5676થી વધુ ગ્રાહકોને સાતત્યપૂર્ણ અને વિક્ષેપ રહિત વીજળી પૂરતા દબાણથી પૂરી પાડી શકાશે. નવ 66 કેવી બિગરી ધોલાઈ સાલાબેટ સબસ્ટેશન આ વિસ્તારોના ખાસ વિકાસને ધ્યાનમાં લઈ રાજ્ય સરકારની કોસ્ટલ ગ્રાન્ટ હેઠળ મૂડીરોકાણના વળતરને ધ્યાનમાં લીધા સિવાય માત્ર આ વિસ્તારમાં રહેતી જનતાના વિકાસાર્થે ઊભું કરવામાં આવ્યું છે. ગુજરાત લગભગ 1600 કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે, તેથી દરિયાકાંઠાના વિસ્તારોમાં ચોમાસા તેમજ કુદરતી આફત દરમિયાન વીજળી ન જાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરી શરૂ કરાવી છે. સબસ્ટેશનમાંથી નીકળતા નવા 11 કેવી ફીડરો મારફત 11 ગામોને લાભ મળશે, જેમાં ધોલાઈ, માલવાણ, કક્કવાડી, પોસરી, ગોયંદી, ભાટલા, ખાપરવાડા, વણગામ, બિગરી, પોરવાસણ, દઢોરા વિસ્તારનો સમાવેશ થાય છે.
આજે Navsari જિલ્લાના બિલીમોરા અને ગુજરી ખાતે 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. લગભગ 15 કરોડના ખર્ચે આ સબસ્ટેશન તૈયાર થયું છે અને એના લીધે લગભગ 6થી 7 હજાર લોકો છે જે વલસાડ જિલ્લા અને Navsari જિલ્લાને કવર કરે છે, એને સાતત્યપૂર્ણ અને ગુણવત્તાયુક્ત વીજળી મળશે. આ લોકાર્પણ કાર્યક્રમમાં કલેક્ટર શ્રી શિપ્રા અગ્રેજી, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ, ધારાસભ્ય નરેશભાઈ, ધારાસભ્ય વલસાડ ભરતભાઈ અને જેટકોના મેનેજિંગ ડિરેક્ટર શ્રી પાંડે સાહેબ ઉપસ્થિત રહ્યા. અને ગુજરાતમાં વીજળી સુધારાની જે પહેલ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ શરૂ કરી હતી, તે આજના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એકદમ ઝડપથી આગળ વધારી રહ્યા છે અને એના લીધે જ હવે જે વીજના ફીડરો 40-50 કિલોમીટર હતા, હવે 7થી 8 કિલોમીટરની રેન્જમાં આવી ગયા છે. અને કાંઠા વિસ્તારમાં વારંવાર વાવાઝોડાથી જે નુકસાન થાય છે, થાંભલાને નુકસાન થાય છે, એના લીધે વીજ વિક્ષેપ પડે છે, એ દૂર કરવા માટે હવે આપણે કાંઠા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલિંગ પણ ઝડપથી થઈ રહ્યું છે.
Bureau report, NTC News, Navsari.